Godhra સબ જેલના મહિલા આરોપી સાથેના બાળકને અભ્યાસ માટે પ્રથમવાર આંગણવાડીમાં મૂકવામાં આવ્યા છે. એક માસની વયથી માતા સાથે સબ જેલમાં રહેતા બાળકે બહારની દુનિયાના દર્શન કરી શિક્ષણ મેળવવાનો પ્રારંભ કર્યો છે. ઉલ્લેખનીય છે કે હત્યાના ગુનામાં કાચા કામના કેદી મહિલા એક માસના બાળક સાથે જેલમાં હતા અને ત્યારબાદ આ બાળકનો જેલમાં જ ઉછેર થઈ હાલ 5 વર્ષની ઉંમર થઈ છે, પરંતુ જેલમાં અન્ય બાળકનો સહવાસ નહીં હોવાથી તેને ખૂબ જ તકલીફો પડી હતી. ત્યારે હવે આ બાળક શિક્ષણ મેળવવા સાથે જ બહારની દુનિયાના દર્શન કરવા સાથે તેના ભવિષ્યનો વિકાસ થવાની તક ઉજળી બની છે. સંલગ્ન અધિકારીઓ દ્વારા બાળકના ભવિષ્યના વિકાસની ચિંતા કરવામાં આવી અને હાલ બાળકને ગોધરાની બાવચાવાડ ખાતે આવેલી આંગણવાડીમાં અભ્યાસ માટે મોકલવામાં આવી રહ્યો છે. પ્રથમ દિવસે જેલ અધિક્ષક પોતાના વાહનમાં બાળકને સાથે લઈ આંગણવાડીમાં મૂકવા ગયા હતા. ત્યારબાદ હવે આંગણવાડીના તેડાગર કર્મચારી બાળકને દરરોજ જાળવણી સાથે લાવવા લઈ જવાની કામગીરી કરે છે.
આરોપી છે, એમનું સાથે બાળક પણ છે, તો આપણે એને સરકાર તરફથી જે કંઈ લાભો મળે, એને નાસ્તાની સગવડ, અભ્યાસની સગવડ, એ વિશે ચર્ચા કરી અને ચર્ચાને અંતે તમામ મહાનુભાવોએ, સરકારી પદાધિકારીઓએ જાહેર નક્કી કર્યું કે આ બાળકને એને અભ્યાસથી વંચિત ના રહે એ માટે એને અભ્યાસનો લાભ આપવો. એટલે અમે આઈસીડીએસ અધિકારીને પત્ર પાઠવીને સ્થાનિક આંગણવાડી જે છે એનો સંપર્ક કરેલો અને આ 4 વર્ષ અને 3 વર્ષનું જે બાળક છે એને તાત્કાલિક અમે આંગણવાડી માટે મૂકવા માટે, ભણવા માટે વ્યવસ્થા કરેલી. હેલ્પર બેન અને આંગણવાડી વાળીના જે કાર્યકર્તા બેન છે એ બહેનો રેગ્યુલર છેલ્લા એક વીકથી આ બાળકને સરકાર તરફથી જે પૌષ્ટિક આહાર આપવામાં છે, નાસ્તો આપે છે અને છેલ્લા 3 દિવસથી રોજ 11 વાગ્યા પછી આ બાળકને સન્નીને ત્યાં સ્કૂલમાં આંગણવાડીમાં લઈ જાય છે.
અમે બાળકને ત્યાં લેવા ગયા તો પહેલા તો બાળક આવતા અમારી સાથે ડરતું હતું અને થોડું રડ્યું, પણ જેવા અમે બહાર નીકળ્યા અને એની માથી વિખોટું પડ્યું તો એની માને પણ લાગ્યું કે 4.5 વર્ષથી બાળક મારી પાસે છે, તો એમના પણ ચહેરો એકદમ એ થઈ ગયેલો નિરાશ. પણ અમે એની માતાને આશ્વાસન આપ્યું અને હિંમત આપી. પછી એ બાળકને અમે અમારી સાથે લાવ્યા તો જેવું આંગણવાડીમાં બાળક એન્ટર થયું તો તરત જ એનો બધો ડર બધો દૂર થઈ ગયો અને બધા બીજા બાળકો સાથે તે હળી મળીને રમવા લાગ્યું અને જે જે પણ મેં એને સવાલ કર્યા એના મને જવાબ આપ્યા અને મેં લખાડ્યું, વંચાયું, તો એ સારી રીતે પ્રવૃત્તિ કરી એને અને એકદમ બાળક કમ્પ્લીટ સારી રીતે નોર્મલ બધા બાળકો સાથે હળી મળી ગયું.